અંકલેશ્વર જીઆઈડીસીના પોલીસ અધિકારી દ્વારા દસ જેટલા ગુમ થયેલા મોબાઈલ શોધી કાઢીને મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. હાલ તો તુજકો તેરા અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસ દ્વારા જે તે પોલીસ મથકોમાં જે પણ મોબાઈલ ચોરી અથવા ગુમ થયાની ફરિયાદ દાખલ થઈ છે તે બાબતે તપાસ શરૂ કરીને આ અંગે જે તે મોબાઈલ શોધી નાખીને મૂળ માલિકોને પરત કરવામાં આવે છે. તેના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ અધિકારી આર એચ વાળા અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમજી રાઠોડનાએ તેમના સ્ટાફ સાથે મળીને હમણાં સુધીમાં દસ જેટલા મોબાઈલ હાલ શોધ્યા કાઢીએ છે. લગભગ બે લાખ પાંચ હજારનો મુદ્દામાલ શોધી નાખી મૂળ માલિકોને પરત કર્યા છે.
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.